સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા દ્વારા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના અધ્યક્ષ સ્થાને આયુષ મેળો યોજાયો. આયુષ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર વૈદ્ય નાયબ અધિક્ષક કપિલભાઈ પંડ્યાના માર્ગદર્શન મુજબ અનેક રોગોની સ્થળ ઉપર જ સારવાર સાથે વિવિધ રોગોનું માર્ગદર્શન અપાયું, સાથે દવાઓ વિના મૂલ્યે આપવામાં આવી. જેમાં આયુર્વેદ, હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પ, મિલેટ્સ વાનગી પ્રદર્શન, નેચરોપેથી પ્રદર્શન, પંચકર્મ પ્રદર્શન, અગ્નિકર્મ, યોગ પ્રદર્શન, ચાર્ટ પ્રદર્શન, સ્ત્રી રોગો, કેન્સર, હૃદય રોગ, કમર, ગોઠણ દર્દ, શ્વાસ બ્લોક નળી, વૃદ્ધો, બાળકોની અલગ અલગ સારવાર સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો તળાજા અને આસપાસના ગામડાઓના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. નિદાન સારવાર કેમ્પના લાભાર્થી 421એ લાભ લીધો હતો. હેલ્થ અવેરનેસ પ્રોગ્રામના લાભાર્થી 1327એ લાભ લીધો હતો. યોગના 1300 લાભાર્થીઓએ લાભ લીધો હતો. અમૃતપેયના 1250 લાભાર્થીઓ લાભ લીધો હતો. તેમજ ચાર્ટ પ્રદર્શનના 1300 લાભાર્થીઓ તેમજ સુવર્ણપ્રાશનના લાભાર્થી 84 અને અગ્નિકર્મ 6 લાભાર્થીઓએ લાભ લીધો હતો. તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, અલગ અલગ મહિલા, પુરુષો, વૈદ્યો, ઉપપ્રમુખવાળા, ડોક્ટર ટીમ, અધિકારીઓ, પદાધિકારીઓ સહિત ઉપસ્થિત રહેલ અને મોડલ સ્કૂલ ખાતે આયુષ મેળો રાખવામાં આવેલ. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. અનિવાર્ય સંજોગોને લઈ કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા નહીં આવી શકતા તેનો શુભેચ્છા સંદેશ વાંચવામાં આવેલ. વૈદ્ય નાયબ અધિક્ષક ડોક્ટર કપિલભાઈ પંડ્યા સહિત સ્ટાફ દ્વારા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત મહેમાનોનું સન્માન કરવામાં આવેલ અને આભાર વ્યક્ત કરેલ. દર્દીઓએ ખુશી વ્યક્ત કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.